Hey guys, welcome to my new vlog. કેમ છો દોસ્તો? બધા મજામાં છો દોસ્તો? ફુલવર આવું કેમ થઈ ગયું ખબર નહીં પડતી યાર. શું રોગ આવી ગયો આને? આમ અચાનક કેવું થઈ ગયું છે? બાકી બીજા તો દેખો, બીજા તો દડીબા ને દડીબા છે બધાએ, લાડુઆ ને દડીબા ને દડીબા છે, પણ બાકી એને જ દેખો, આ બી કમ્પ્લીટ છે. ટોપી દેવું પડે પાછું હરખું નહીં થાય. આ કેવું વધારેલું છે દેખો. અને આ બી દડીબા ને દડીબા છે, પેલાને છોનાણું થઈ ગયેલું જાણે. આ બી દડીબા દડીબા જ છે. જોરદાર લાડવા ને લાડવા ફુલાવર છે. બાકી દેખી લો બધા, બાકી દેખી લો બધા, જોરદાર જ છે ફુલાવર. આનામાં સહી કલર થઈ ગયો લાગે, આનામાં સહી કલર થઈ જવા કરે છે દેખો. અને ઓહો, મૂળા દેખે તો મૂળા તો નગલી ગયા, મૂળા ગયડા થઈ ગયા એટલા માટે નગલી ગયા છે. દેખો, મૂળા તો બધા નગલી ગયા છે ને હવે મૂળા બધા નગલી ગયા. હવે આ કંઈ કામમાં નહીં લાગે, આનું બીજ થાય છે. મૂળા બધા નગલી ગયા એટલે હવે આનું બીજ થશે. મૂળા નગલી ગયા ને હવે એટલે આનું બીજ થશે, બિયારણ થઈ જશે. બાકી ફૂલ બુલા આવી ગયા છે. બસ દોસ્તો, આજના વિડીયોમાં આટલું જ હતું. બાકી જય જોહાર, જય આદિવાસી. મળશું નવા વિડીયોની સાથે. અને અમારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કોમેન્ટ કરજો વિડીયો કેવો લાગ્યો.